તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે તારીખ છે તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ અને આજે છે વાઘ બારસ. એટલે વાઘ બારસ એટલે રાતે આપણે રંગોળી કરવાની હોય, એટલે અત્યારે બધા રંગોળી કરી રહ્યા છે મારા ઘરે. તો ચાલો મિત્રો, અને મિત્રો આ એક વાત કહેવાનું ભૂલી ગયો કે આજે વાર છે મિત્રો શુક્રવાર. અને ફાઇનલી મિત્રો અત્યારે દિવાળીનો માહોલ ચાલુ થઈ ગયો છે. અને જો આ બાજુ આપણી લેમ્બોર્ગિની પડી છે, જોઈ શકો છો. ઘણા ટાઈમથી હવે આપણે બ્લોગ નહોતા મૂક્યા, તો મેં આપણે બ્લોગ મૂકી દઈએ. અને મિત્રો, દિવાળીના કપડાની ખરીદી મારે તો થઈ ગઈ છે, તમારે થઈ છે કે નહીં મને કોમેન્ટમાં જણાવી દેજો. તો પછી મિત્રો જોઈ શકો છો, ફાઇનલી રંગોળી રંગોળી કરી રહ્યા છે. જો કલરને બધી જો જોઈ શકો છો, અહીંયા હજી દોરાઈ રહી છે મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો એક ગાડી આપણે અહીંયા પડી છે અને એક ગાડી અહીંયા પડી છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. પછી મિત્રો જોઈ શકો છો, આવો કંઈક આપણા ઘરના દિવાળીનો ઘરનો આપણો નજારો છે. લાઇટો બાઇટો જો ગોઠવી દીધી છે બે બે ઘરે. તો મિત્રો જોઈ શકો છો, જો આપણે ઘરમાં ઘરમાં ચંપલ ફેરીને આટા મારી, એટલે હાવ ઘરમાં ઘરમાં નથી, એમ તો બહાર હું સીરી એવું છે, જોઈ શકો છો. પછી જો મિત્રો મકાન બની રહ્યું છે, એવું લાગે સામેના ઘરમાં પણ બધી લાઇટો ચાલુ છે, આમ બધે પણ લાઇટો ચાલુ છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને મિત્રો દિવાળીના બધા બ્લોગ પણ આવી જશે. તો મિત્રો પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણા બધા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી નાખો અને બેલ આઇકોન પર ક્લિક કરીને બેલ આઇકોન પર દબાવી દેજો, જેથી મારા ગમે વીડિયો મૂકવો હોય એટલે તમારા સુધી પહોંચી જાય. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. પછી કઈ જોઈ શકો છો, જો ફાઇનલ કલર થઈ રહ્યો છે. અહીંયા તો કલરનો ટપા મળ્યા. મને એવું લાગે કે આવતી દિવાળીએ સ્ટોક કરી લીધો એટલે જરૂર નહીં પડે. પછી મિત્રો જોઈ શકો છો, ફાઇનલી રંગોળી થઈ ગઈ છે ધનતેરસની, જોઈ શકો છો. આ તો હજી આપણા ભાઈજાના ઘરની છે, આપણા ઘરની બીજી બતાવું છું તમને, જો આગળ બ્લોગમાં બની રહે. તો પછી મિત્રો જોઈ શકો છો, ધનતેરસની રંગોળી ફાઇનલી થઈ રહી છે, જોઈ શકો છો. પછી મિત્રો જોઈ શકો છો, ફાઇનલી રંગોળી થઈ ગઈ છે આપણે ખાલી. પછી મિત્રો જોઈ શકો છો, ફાઇનલી હેપી ધનતેરસ લખાઈ પણ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો બધા મિત્રોને હેપી ધનતેરસ પહેલાં તો. અને બધા મિત્રો, તો ચાલો મિત્રો, હવે આપણે હવે કાલે કાલના બ્લોગમાં મળીશું. તો ત્યાં સુધી બધાને જય મા ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વીડિયો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો ફાઇનલી બે રંગોળી કરી છે, એક મારા ભાઈજીના ઘરે અને એક અમારા ઘરે, એક મારા કાકાના ઘરે થાય છે. તો મિત્રો મેં કીધું બ્લોગ આપણે હવે અહીંયા જ પૂરો પૂર્ણ કરી નાખીએ. તો મળીએ બીજા બ્લોગ સાથે. જો તમને ફટાકડાનો અવાજ આવ્યો છે, બધા ફોટા આપણે ખોલી લીધા, બ્લોગ નહોતો હોય તો કારણે આપણે ભાઈબંધો સાથે મળ્યા હતા. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ નહીં કરો, કારણ કે બ્લોગ હવે આપણે હા બ્લોગનું એન્ડ કરી નાખીએ છીએ. તો ચાલો મિત્રો, મળીશું કાલે બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય.